નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારા ચેનલ પર. આજે આપણે વાત કરશું એક એવા મુદ્દા પર જે આપણા જીવન માટે ખૂબ જ મહત્વનો છે, જીવનમાં ખરેખર આનંદ કેવી રીતે મેળવો. આજે દરેક લોકો પોતાની દોડધામભરી જિંદગીમાં કંઈક ચૂકી રહ્યા છે અને એ છે સાચો આનંદ. તમારું જીવન વધુ આનંદમય અને સંતોષકારક બને તે માટે આ વિડિયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા હોવ તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો, જેથી આવા જ ઉપયોગી વિડિયો તમે વધુમાં વધુ જોઈ શકો. પ્રથમ તો આપણે સમજવું જરૂરી છે કે સાચો આનંદ એટલે શું. ઘણીવાર આપણે આનંદને બાહ્ય વસ્તુઓ સાથે જોડીને જોઈએ છીએ, નવું ઘર ખરીદવું, નવી કાર લેવી અથવા બિઝનેસમાં સફળતા મેળવવી. પણ આ બધું મળ્યા પછી પણ લાંબા ગાળાનો આનંદ કેમ મળતો નથી? કારણ કે સાચો આનંદ લોકોમાં અથવા વસ્તુઓમાં નથી, તે આપણા અંતરાત્મામાં છે. આપણું ધ્યાન પહેલા સુખના મૂળ પર જઈએ. આનંદ મેળવવા માટે જીવનમાં શાંતિ અને સંતુલન ખૂબ જરૂરી છે. દરરોજ થોડો સમય જાતે માટે ફાળવો. મનની શાંતિ મેળવવા માટે ધ્યાન અને યોગ કરતા રહો. ધ્યાનમગ્ન થવાથી તમારી અંદર ઉર્જાનું સ્તર વધે છે અને વિચારધારા શાંતિમય બને છે. બીજું, આત્મસંતોષ માટે આભાર વ્યક્ત કરવાનો સંસ્કાર વિકસાવો. જ્યારે આપણે એવા ક્ષણો માટે આભાર માનીએ છીએ જે આપણે રોજિંદી જીવનમાં અનુભવીએ છીએ, ત્યારે આપણું જીવન વધુ આનંદમય બને છે. રોજ સવારે અથવા રાત્રે સૂતા પહેલા પાંચ એવી વસ્તુઓ યાદ કરો જેના માટે તમે આભારી છો. આ તમને અંદરથી ખુશ રાખશે. આગળ, તમારા સંબંધોમાં યોગ્ય સંતુલન રાખવું ઘણું જરૂરી છે. જીવનના સાચા આનંદ માટે પરિવાર અને મિત્રો સાથેનો સમય ખર્ચવો અનિવાર્ય છે. તેમને માટે સમય ફાળવો અને સાથે મળીને ક્ષણો જીવવાનો આનંદ માણો. નાના નાના પ્રશ્નો માટે સંબંધોમાં દુરાવ લાવવો ટાળો. આ ઉપરાંત સ્વસ્થ શારીરિક જીવન પણ આનંદ માટે મહત્વનું છે. નિયમિત શારીરિક કસરત કરો, સંતુલિત આહાર લો અને પૂરતો આરામ કરો. શારીરિક સ્વાસ્થ્ય માનસિક સ્વાસ્થ્યને સીધું પ્રભાવિત કરે છે. જ્યારે તમારું શરીર સ્ફૂર્તિથી ભરેલું હોય છે, ત્યારે આનંદને અનુભવવું વધુ સરળ બને છે. જીવનમાં વધુ આનંદ માટે એક મહત્વપૂર્ણ વાત છે અને તે છે દાન અને સેવા. જ્યારે તમે બીજાના જીવનમાં આનંદ લાવો છો, ત્યારે તમારા પોતાના જીવનમાં આનંદ અનેક ગણો વધે છે. બીજાઓ માટે થોડું કરવું જીવનના સાચા તાત્પર્યને સમજવાની પ્રક્રિયા છે. તમારા જીવનમાં નાની નાની મીઠી ક્ષણો શોધો. નાની વાતોમાં આનંદ શોધવાની આદત વિકસાવવી તે જીવનને સાચા અર્થમાં જીવવાની રીત છે. એક કપ ગરમ ચા, સુઝવાળી સવારની હવા કે બાળકના નિર્દોષ મોઢા પરનું સ્મિત, આ બધું જીવનને રંગીન બનાવે છે. વિડિયો અંતે આપણે કેટલીક મહત્વપૂર્ણ બાબતો પર ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. આવકાર્ય રહેવું, પ્રતિકાર છોડવો અને પ્રેમ અને ક્ષમાની ભાવનાને આત્મસાત કરવી. જીવનમાં પરિસ્થિતિઓ પર તમારી કાબૂ નથી, પણ તમારી પ્રતિભાવ પર છે.
જ્યારે તમે નકારાત્મક પરિસ્થિતિઓ સામે શાંતિથી પ્રતિસાદ આપશો, ત્યારે તમને અંદરથી શાંતિ અને આનંદ મળશે. મિત્રો, જીવનમાં આનંદ મેળવવા માટે બદલાવ આવવો જરૂરી છે. આ બધા ઉપાયો તમને જીવનમાં આનંદનો અનુભવ કરાવશે. જો આ વિડિયો તમને ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરવાનું ભૂલશો નહીં, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આવા જ મહાન વિચારો માટે આપને જોડાઈ રહેવો.